જિલ્લાની વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ તેનું વિધિવત રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે, જ્યાં વાપી મહાનગરપાલિકા દ્વારા વિકાસ કામોનો ધમધમાટ પણ શરૂ થઈ રહ્યો છે. તો બીજી તરફ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા અગિયાર જેટલા ગામોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. તો બીજી તરફ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા અગિયાર જેટલા ગામોમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે, ત્યારે વિરોધ કરી રહેલા અગિયાર ગામના લોકોની કોંગ્રેસે આગેવાની લઈ આ મુદ્દે આંદોલન શરૂ કર્યું છે. વાપીના છેવાડે આવેલા નામધા ગામે Congress પ્રેરિત વિરોધ રેલી યોજાઈ હતી,
વાપી મહાનગરપાલિકામાં જોડવામાં આવેલા અગિયાર જેટલા ગામોનો મૂળ શું છે? અગિયાર જેટલા ગામોની ગ્રામસભા લેવામાં નથી આવી અને ગ્રામસભા લેવામાં આવી છે તો ગ્રામસભામાં બધાએ જ ગ્રામજનોએ જોડાવા માટેની ના પાડી છે. એટલે જબરજસ્તીથી ગામોને જોડવાની વાત છે. એના વિરોધમાં નામદા ખાતે જાહેર સભા રાખી હતી.
જેમાં વલસાડ જિલ્લા Congress પ્રમુખ દિનેશ પટેલની સાથે જેમાં વલસાડ જિલ્લા Congress પ્રમુખ દિનેશ પટેલ, વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Congress અગ્રણીઓ અને વિરોધ કરી રહેલા ગ્રામજનોએ મહાનગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ થવાથી ગામનો વિકાસ વધુ રૂંધાશે, લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે મુશ્કેલી ઊભી થશે તેમજ ટેક્સનું ભારણ પણ વધશે સહિતના મુદ્દાઓ આગળ કર્યા હતા. ત્યારે આગામી દિવસોમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં અગિયાર ગામના ગ્રામજનો સાથે કોંગ્રેસના અગ્રણીઓ પણ આ વિરોધ રેલીમાં જોડાઈ પારડી પ્રાંત કચેરીએ રજૂઆત કરશે. આમ મહાનગરપાલિકાના અમલીકરણ બાદ કોંગ્રેસે આ મુદ્દે લોકોનો સહકાર લઈ વિરોધ આંદોલન શરૂ કરતા રાજકારણ પણ ગરમાયું છે.
સરકારી યોજનાઓ છે તે બધી ફેલ થશે અને અમારે નગરપાલિકામાં જોડાવું નથી, નથી ને નથી જ. એ અમારો પરમેનન્ટ સિદ્ધાંત છે અને એના માટે અમે લડાઈ આપીશું.
લાઇટો બંધ થઈ ગઈ છે, ઉડી ગઈ લાઇટ તો બંધ થઈ ગઈ છે, કોઈ રિપેરિંગ માટે આવતું નથી. જ્યારે પંચાયત હતી તો અમે સરપંચને રાત્રે ફોન કરતા કે ભાઈ લાઇટ બંધ થઈ ગઈ, તો રાત્રે અગિયાર વાગે બી વાયરમેન આવીને લાઇટ ચાલુ કરતા. હવે કોને ફોન કરવાના? પંચાયત જ નથી રહી.